કઈ રીતે મેં ભાઈ અહીંયા જો સબંધ થાય અહીંયા જાત જુવાય છે જુવાર નથી જોવાતી જોઈને ને જાત લાદાળા લોપે ની પછી પડી પટોળે ભાઈ ફાટે પણ ફીટે નહીં મેં કીધું અહીંયા પેલા સબંધ થાય પછી ઉમર થતી જાય એમ ઘરેણા પાછા પાછા આવે ભાઈ આવે આ ઝાંઝરી નથી થતી આ બુટી નથી થતી બીજી મોકલો જોકે હવે આવું નથી અત્યારે તો ઓળખે પેલા સબંધ થઈ જાવો જોવે

શરૂઆત ના તો એવા જ બધું હોય ને શરૂઆત તો એમાંય લગ્ન થઈ જાય એનો એક વરસ હા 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 એને આકાશ પાતાળ કાંઈ નડે જ નહીં બોલો દ્યો હા એક વર્ષ તો એવું ફિર્યા કરે આગળ એ આજો જાતો એના સોપાટી ઉપર જોયો કાર પાછળ એ આજ આવતા ઘમ્મ ઘમક ઘમ્મક જો જે ગાંડી ખાડ છે તારી માને બધું દેખાય ઢીલો હું પડે હાવે એમ એમાં તમને કહું ભલે આપણે આપણે બધા ભાઈઓ બધા ભાઈઓ કઈ આપણે કઈ પણ હા શું કેવું પડે ભાઈ ગીતામાં ભગવાન કૃષ્ણ એ સાત લક્ષણ અરવિંદભાઈ બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય કરુણાની તો મૂર્તિ જ અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય જેવું છે મારે પણ બીજાને મારવા ન દે ઈ માં આવ્યું કે ઈ સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં હોય જ નહીં આ વાત ઉપર તમને ભરોસો ન હોત કાલે હોસ્પિટલ અખતરો કરજો કોઈ પુરુષ બીમાર હોય છે તો એનો એનો ખાટલો રેઢો આ બેનો નહીં મૂકે પતિને રેઢો ન મૂકે સાહેબ એ બાવડું પકડીને બેઠી હોય અરે એવી અમુક પરિસ્થિતિ જોઈએ છે ખોળામાં માથું લઈને બેઠી હોય કે હું બેઠી જાઉં જમના બાપની તાકાત નથી કે મારે બેહતા અહીંયા અમે કહેવાય કે એનો જીવ લઈએ કે અને દાખલા છે ઇતિહાસ છે સાવિત્રી લઈને આવી પાછી આ ઘટના ઘટે આ દેશમાં એમાં કઈ બહુ ચમત્કાર માં જવાની જરૂર નથી ભાઈ નું જ હોય તો જ આ માવું વડલા હજી પૂનતી હોય પણ કોઈ પુરુષ એની પત્ની નો જીવ પાછો લાવ્યો એવો એ કે લુખો નથી બોલો બનશે કારણ કે પરિવર્તન ને માનનારો માણસ છે જે થયું ત્યાં ઈશ્વર ઈચ્છા તમારી ભેગો પડે સત્ય તો સ્વીકારવું પડે તમે હોસ્પિટલ જાઓ તમે લગભગ બાવડા પકડે એમાં ખાસ કરીને જોજો ભાભા બીમારો તો ડોઈસુ ખાટલે લીધું જે આખ્યું જ ડોશ્યું બાવડું પકડીને ને બેઠે કાંડ હલાવતા નહીટલા દર નીકળી જાય વાહ તારી હા સિવાય

આમ તો સંબંધ કર્યો ને તેથી મેળેલી કે હાજા માંદા રે બાળક નહીં પે પણ મારા બાપા જીભ કસરેલી નેજા માંદા રે એવું કેતા પણ બટા તારા ભાગ માં હશે ને

અમારા ગુરુની કાંઈક કૃપા છે આ મરણ પથારિયાની તમારા ભાઈ ઘીરે જાય છે આ અમારી ઉપર કૃપા છે અને અમે પ્રમદી ઘેરે વ્યા જાવ પ્રમદી ઘેરે વયા જાવ કે એટલે દર્દી અડધો હાજો થઈ જાય પોતાના હાથ મળે જુઓ કેમ પ્રમદી ઘેરે વયો જાય આ શબ્દની તાકાત આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય ને ખબર કાઢવા જાય જુઓ લગભગ તો અહીંયા હોય નહીં બોલો એ હોસ્પિટલ ની બાર લીમડા હેઠળ બીડી ટેકાવી બેઠા હોય આપણે આપણે ક્યાં પોઈએ એટલે આપડે દાદા છે કે કા કેમ છે હવે મારા કેમ છે મારા બેન ને હવે થાય પૂરું થઈ ગયું કાલ તો વાતું કરતી વાતુ માંથી ગઈ હા અને તમે તો બહાર રખડતા હો અમર જેવું હોય તો ધ્યાનમાં રાખજો લે હે જીવે હજી મતલબ પુરુષની અંદર આપણામાં થોડો અહંકાર પણ છે આપણે સહજ કોઈને સ્વીકારશું નહીં પણ મૂળ પાયા વાત સતા પણ અંદર શક્તિત્વ તો છે જ તે મેં કીધું ને આપણે બુદ્ધિ છે જ જ નહીં પુરુષમાં બહુ બહુ બુદ્ધિ એટલે આપણે માથું હાંસવાની બહુ કઈ ઓલી નહીં એટલે નાના નાના વાળ રાખી બહેનો ને બુદ્ધિ વધારે ને એટલે છે ને એને એ બુદ્ધિ હાટુ મોટા મોટા વાળ રાખવા પડે એટલે પછી કારણ કે મોટા ટાવર આપણે હાવ ટાવર વગી ને હાવ આ બેનોમાં બહુ બુદ્ધિ બિદરાજ ભાઈ એક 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 ઝીણો દાખલો દઉં પણ જો ભાઈ તમારે પછી સમજવામાં ઉતાવળ ન કરવાની હા આમાં પછી તમારી રીતે તમે અરત કરો તો પછી તમને એમ થાય કે માયો ભાઈ આવું કેમ બોલે ના આવું નઈ ભાઈ કરવાનું આ જો પેલા કહી દઉં હો તમારે ઉતાવળ ન કરવાની હા હકીકત કહો આવા વડીલોની કૃપા છે આપણા ઉપર કે સ્ટેજ થી હેઠું ઉતરી જાવ પણ શબ્દ થી હેઠું નથી ઉતરવું શબ્દ શબ્દ છે યાર આવા બેનરો લાગ્યા હોય એ લાજે યાર ભૂલ પડી હોય વડીલો પડખે બેઠા હોય ના પડવા જોઈએ એટલે એક જોક્સ એવો છે પણ એટલે પછી તમે ઉતાળ કરો તો પછી પછી લાગે પગે લોહી લીધા પછી એટલે સમજો બુદ્ધિ કેવી કઉ એક બેન બસ માં ધ્યાન દેજો

બસમાં સીડ્યા બસમાં જેવા ચડ્યા એટલે ભાવનગર કંડક્ટરને કીધું એક અમદાવાદ ને ટિકિટ આપો કે બેન એક ટિકિટ કેમ ત્રણ છોકરા તો હારે છે ત્યારે બેને કીધું

હોય ને જોયા જોઈ રીતે આ દેર શબ્દો ની મારા મારી છે કોઈ પણ વસ્તુ અસત્ય ન હોય શકે દરેક વસ્તુ સત્ય જ બનતું જાય છે પણ દરેક નું સત્ય અલગ હોય છે હવે દાખલા તરીકે દરેકનું સત્ય અલગ એટલે કે હું તમને એટલું પૂછું કે નેશનલ હાઈવે છે તો નેશનલ પાર્ક ડાબી સાઈડ સાઈડ આવ્યું કે જમણી દરેકનું સત્ય અલગ હશે કઈ દિશામાંથી આવો છે એના ઉપર આધાર આપણે હામ હામા બે આવી જાય છે ને સાહેબ એટલે દરેક નું બે નું સત્ય ફરી જાય છે સાઈડમાં માં હાર્ય થઈ જાવ કોઈ દી તમારું સત્ય ખરાબ નહીં થાય ભલામાં જયારે સામ સામ આવી જાવ છો ત્યારે ઓલાનું ઉગમણું આપણું આથમણું થઈ જાય ઓલાનું ડાબુ એ આપણું જમીનું થઈ જાય પણ સાથે જયારે જોડાઈ જાય છે અને સાથે જોડાવા માટે આ બધા પ્રોગ્રામો જરૂરી છે અને જયારે સાથે નથી આપણે અત્યારે બધા એમ કે સાથે ચાલો અને કેટલું સરસ બધું થઈ રહ્યું ત્યારે આ એકવીસમી સદી લહેર કરે એટલે ભાઈને મેં કીધું મેં કીધું ભારતના દાંપત્ય જીવનમાં અમેરિકાના દાંપત્ય જીવનમાં ગીમાન ઘાસલેટમાં ફેર એટલો ફેર